ફેમિલી, જો આપણે ફાઇનલી Dwarka પહોંચી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ આગળ રૂમ ગોતવા. પબ્લિક તો જો કેટલી ગરદી છે. જો અમારો રૂમ કંઈક આવો છે, મોટો હોલ. તો ફેમિલી, જો અમે જઈએ છીએ ગોમતી ઘાટમાં નાવા. તો જો બધા આવે છે. જો નજારો એક નંબર છે, જો તમે મસ્ત નો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો આજ અમે ફરવા નીકળ્યા ગયા છીએ અને 9:30 થઈ ગયા છે રાતના. તો આવી ગયા છીએ ભાવનગર ટર્મિનસે. જો અમારા ભાવનગરનું ટર્મિનસ છે અને આપણે જવાનું છે Dwarka. તો ઓખાવાળી ટ્રેન આવે છે, 10 વાગે ઉપડે, 10:10, એમાં જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ બહુ મજા આવવાની છે. અને લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. ફેમિલી, આપણે આવી ગયા છીએ ઓખા ટ્રેનમાં. બધા ગોઠવાઈ ગયા છે જો લાઈનમાં.
ટાટા આયા આયા ફોનમાં કર.
ટાટા લે લે, એવું છું કાર્તિક, લે કાર્તિક જોયે જો જો બધા આવી ગયા છે.
આમ ટ્રેનમાં
રવિ આઈન પર બેઠા છે, જો બેઠા છે. અને ઓમ આપણને મેકવા આવ્યો તો ઈકો લઈને.
એવું મીઠું પાણી છે, ઠંડુ પાણી કેટલું?
ઓમ અત્યારે પાણી ભરવા જાય છે.
બોટલ દઈ દે એટલે
અને હવે આપણે થાશે એક રાત, એટલે કાલ આપણે લગભગ 10 વાગે પહોંચશું. બહુ કાંઈ પાકો સમયની યાદ નથી ક્યારે પહોંચીએ એ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કાર્તિક, ક્યાં જાશો તું? રેલગાડીમાં જાશો?
મજા આવવાની ને પછી
ક્યાં જવાનું? Dwarka કે? હા, Dwarka
દર્શન કરવા જાય છે કેમ?
દર્શન કરવા.
બોલો Dwarkadhish ની જય. તો બોલ કરતી. હા,
જય. તો ફેમિલી, ફાઇનલી ટ્રેન ઉપડી ગઈ છે આપણી. 10:10 ટ્રેન ઉપડે છે અહીંથી ભાવનગરથી. અને ટિકિટ છે એક જણાની 165 રૂપિયા ટિકિટ છે. અને લોકલમાં ટિકિટ છે એટલી. થર્ડ ક્લાસમાં અને એસી ક્લાસમાં શું હોય તો મને નથી ખબર કેટલી ટિકિટ હોય, પણ આપણે હાવ આપણે લોકલમાં આપણે 165 ટિકિટ છે. તો ફાઇનલ આપણે ટ્રેન ઉપડી ગઈ છે. તો આપણે Dwarkadhish ની જય બોલાવી નાખીએ. Dwarkadhish ની જય જય કેતો જય કેતો જય. હાલો બોલો Dwarkadhish ની જય. તો ફેમિલી, જો આપણે ધોળા પોગી ગયા છીએ અને ધોળા ટ્રેન ઊભી છે ને ત્યાં બધા નાસ્તો કરે છે. જો બટેટા ને પૂરી મરચાં ને સવાણું, જો આ બધા નાસ્તો કરે છે.
પૂરી, ચણાનું, મરચા.
જો અહીં બધા.
હાલો બધા નાસ્તો કરવા.
તો હાલો બધા નાસ્તો કરવા. તો ફેમિલી, આપણે નાસ્તો પાણી કરી લીધા છે અને લીમડી આવી ગયું છે અને બધા સુઈ ગયા છે. જો તો બધા સુઈ ગયા છે જો લાઈનમાં.
અહીંયા ઉપર છે, પછી અહીંયા મારી વાહે તમને દેખાતા છે ત્યાં છે. તો રાતના વાગી ગયા છે 12:50 થઈ છે. તો આપણે નાની એવી એક ઊંઘ ખેંચી લઈએ. તો ફેમિલી આપણું જો ફાઇનલી ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે જો ચા હવાર હવારમાં લઈ લીધી, ગાંઠિયા છે, પૂરી છે. તો હવાર હવારમાં વાગી ગયા છે 7 ને નાસ્તો કરીએ છીએ. જો બધા નાસ્તો કરે. હાલો ચા પીવા. ફેમિલી પાણી ભરવા ઉતર્યા હતા. હું તો નહોતો ગયો, રવિ ગયા હતા. એ ટ્રેન ઉપડી ગઈ એટલે રવિ છે ને બીજા ડબ્બામાં ચડી ગયા. પછી કઈ પોગાય એમ હતા નહીં. જો તમને બતાવું ક્યાં છે રવિ. જો બાટલો લઈને ઉભો અહીંયા, જો બીજા ડબ્બામાં ચડી ગયા. હવે હું અહીંયા બહાર જ ઉભો છું એટલે એ એકલા પોગી ગયા હતા, હું હેઠ ઉતરો જતો.
તમે નતા ગયા પાણી ભરવા? તો એકલા જ મેકલા તમે? જાજી ઘડી ન ઉભે.
હા, અહીંયા જાજી ઘણી ન ઉભી રહે. બીજું કઈક
યાર બીજા બીજા ડબ્બામાં ચડી ગયા.
મોટું સ્ટેશન હોય ને તો અહીંયા ઉભી રહે થોડીક જાજી ઘણી, એમ 5-10 મિનિટ એમ. અહીંયા તરત ઉપડી જાય. ફેમિલી જો આપણે ફાઇનલી Dwarka પહોંચી ગયા છીએ અને જો બધા ઉતરે છે. જો રવિ આવી ગયા છે, બોટલ ઉમેરી દીધી. મજા આવી ને કૈલાસબેન?
હા, મજા તો હવે આવશે.
હવે મજા આવશે બધે ફરવાની. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ભાઈ, બહુ મજા આવવાની છે. તો આપણે અહીંથી છે ને રૂપલબેન કઈક કહે, શું કહે?
Dwarkadhish ની જય.
જય. તો આપણે છે ને અહીંયા જો હવે કઈક આપણે રૂમ બૂમ ગોતવાની વ્યવસ્થા કરશું. અહીંથી જ લગભગ આપણે રિક્ષામાં કેમ કઈક જવાનું છે. બધું તમને કહીશ કઈ રીતે જઈશું, કઈ રીતે શું કરશું, કેટલો ખર્ચો થાય છે બધું કહેશું.
કેટલો ખર્ચો થાય કે
અત્યારે તો 165 રૂપિયા ખર્ચો થયો છે, તો આગળ કેટલો ખર્ચો થાય બધું કહેશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ફેમિલી આપણે જો ફાઇનલી રિક્ષા મળી ગઈ છે. આપણે સ્ટેશનમાંથી ને રિક્ષા મળી ગઈ છે ને ઠેઠ મંદિર સુધીની રિક્ષા મળી ગઈ છે. 20-20 રૂપિયા ભાડું છે. અને અમને અહીંયા ટ્રેને છે ને રાઈટ 10 વાગે ઉતારી દીધા હતા અહીંયા. અત્યારે થઈ છે 10:07 અને રિક્ષા પણ અમને મળી ગઈ છે. જો આ બધા સામાન મેકવા મળ્યા છે. ઠેઠ મંદિર સુધીની રિક્ષા મળી ગઈ. ફેમિલી અમે ફાઇનલી ઉતરી ગયા છીએ રિક્ષામાંથી ને જો રવિ ઠેલો લઈને ઉભા છે. મનસુખ, શું વૈભવ, મજા આવી ભાઈ?
હા.
હા, ઓલા લોકો તો હજી આમ જોવો તો ક્યાં વાહે આવે છે ઠેઠ, જો અહીંયા ઠેઠ આવે છે. તો હવે આપણે જઈએ છીએ આગળ રૂમ ગોતવા. કઈ રીતનું શું છે બધું તમને કહું. અમે ઓલી વખતે રાખી હતી મંદિર વટીન રૂમ રાખી હતી, એટલે આ વખતે અહીંયા પૂછવા જાય છે, કેમ કે હાવ પાસે પડે અને બધું સારું હતું એટલા માટે અહીંયા પૂછવા જાય છે કેમ છે કેમ નહીં. આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી. પબ્લિક તો જોવો કેટલી ગરદી છે, જો પબ્લિક પબ્લિક.
બહુ ગળદી છે આજ, શનિવાર છે પણ ગળદી બહુ છે આ. જો રવિવારે તો ડબલ થાય. ફેમિલી આપણે જો રૂમ મળી ગઈ છે, મુરલી ધર્મશાળા નામ છે. જો બધા ઠેલા લઈને આવે છે. અમે ઓલી વખતે આવ્યા હતા ને તો અહીંયા જ રહ્યા હતા અને આ વખતે અહીંયા જ મેળ આવી ગયો એટલે સારું છે. હા, મંદિરની પડખો પડખ છે. તો હાલો તો બધા પેલા ફટાફટ રૂમમાં બધું સામાન મૂકી દઈએ. ફેમિલી ફાઇનલી રૂમમાં આવી ગયા છીએ ને જો બધા જો આ રૂપલ બેન તો થાકી ગયા, હોઈ ગયા. અમારો રૂમ કંઈક આવો છે, મોટો હોલ જો આ રીતનો છે. રૂમ મસ્ત મળી ગયો એટલે વાંધો ન આવે, ચકાચક. પછી આની પાસે સંડાસ બાથરૂમ બે છે. અહીં સંડાસ બાથરૂમ છે, અહીંયા છે અને બાર હોત છે. અહીંયા તો અંદર છે ને બહાર છે. અને અમે રૂમ રાખ્યો હતો ને એ ઓલી વખતે કયો રૂમ રાખ્યો હતો તમને બતાવું. એ વખતે આ રૂમ રાખ્યો હતો, એ અત્યારે આ દેવાઈ ગયેલો છે. અને જો આ રીતનું કંઈક છે. અહીંયા તે સંડાસ બાથરૂમ એવું છે. અને હાવ આપણે મંદિર પાસે રહેલા છીએ. જો અહીંથી તો મંદિર નહીં દેખાતું હોય, થોડુંક અંદર છે એટલે. તો જો કાર્તિક મજા આવે છે? વાહ. તો જો બધા આવી ગયા છે, બધા હોઈ ગયા, થાકી ગયા ને એટલે. જો હાલો તો નાવા જવું છે ને ગોમતી ઘાટમાં? હા હા, હાલો જઈએ. તો ફેમિલી જો અમે જઈએ છીએ ગોમતી ઘાટમાં નાવા. તો જો બધા આવે છે. જો નાવું છે?
પછી દર્શન કરી લઈએ.
ત્યાં નાવું છે? હા તો હાલો આપણે ફટાફટ જઈએ નાવા. ફેમિલી ગોમતી ઘાટે આવી ગયા છીએ ને જો અહીંયા બહુ ઓછા નાય છે, કેમ કે બહુ નાવા નથી દેતા. કેમ કે એ બધા એમ કે છે ડૂબી ગયા હતા ને એટલા માટે નાવા નથી દેતા. પણ જો તોય તે આપણે અમુક અમુક ના એમ જો માછલા જો કેટલા બધા છે. જો માછલા બતાવું, જો આ માછલા કેટલા બધા છે. જો એ તો નાવે એટલે વયા જાય, બધા એની પાસે નાયા છે. જો એટલે મજા આવવાની છે નાવાની.
એ જો ના મેના મનસુખ ને નાવાનું નથી એમ મનસુખ. હાલો વૈભવ જાય છે. અહીંયા કૈલાસબેન ની નાય છે. એ ભાભી, એ કૈલાસબેન. હા, કાર્તિક કાકા સમજતો ને જો ના ગાય તને મારે જ ને અહીંયા વહી આવતો હાલતો સન્માનો. કાર્તિક અહીંયા વહી એમ કહું છું, માનતો જ નથી ની.
કેવો ના લીધો ભાવ નથી નાતા.
તો જો કવડા મોટા માછલા એ જો ખરા
લે અહીંયા કોઈ નથી નાતું.
કેવા છે કા.
હા,
અહીંયા જો માછલા કવડા મોટા છે, અહીંયા નો નાય ને એમ જો
માછલા ઠીક, અહીંયા ઊંડું એ
ઊંડું છે. હા હા કાંઠે આવ્યા છે જો અહીંયા મોજા જો તમે આવે.
અહીંયા ઓલું દોરડું છે ને ત્યાંથી કોઈ નહીં જવા.
હા હા કેવો મોજ આવે દોર આમ જો ખરા કેવો મોજ આવે. ફેમિલી નાઈન આવ્યા છીએ આપણે જો અહીંયા દરિયો જોવા આવ્યા છીએ. અને અહીંયા જો સ્નાન કરના મના હે એમ લખ્યું છે જો બોડીઓ, કેમ કે મોજા એટલે ઉડે કે નહીં અહીંયા.
કેવડા મોટા મોટા
હા દરિયો અહીંયા પાસે આવી ગયો છે આ મંદિરની બાજુમાં. અહીંયા ઠેઠ ઉઠશો આમ જો, અહીંયા ઠેઠ વી આવ્યું જો અહીંયા એમ કેવું છે.
ઓહો, અહીંયા કેમ નાવું? નો જ
આમાં કોઈક પગે પડ્યું હોય તો ન નીકળે કે આમ જો ખરા.
પૂરું.
અમે છીએ શ્રી સંગમ નારાયણના મંદિરે. તો જો અહીંયાથી દરિયો હાવ પાસે દેખાય. અને આઈન પાસે ને દરિયાનો કલર એક બીજો છે જો, બ્લુ બ્લુ ટાઈપ બતાય પાણી. આમ જો મોજા જો, હા હા મોજા જો આમ મોજા આવે. આવા મોજા તો મેં ક્યાંય લાઈવ કોઈ ગયા નથી જોયા. જો ઓ આમ આવે, આમ દરિયામાંથી જ આવે છે જો એ બધું. તો આપણે આ નારાયણ ભગવાનનું મંદિર છે અને રામ નામનો પથ્થર જો અહીં તરે છે, બકડીયામાં ડૂબે નહીં, તરે જ છે જો. તો આપણે એના દર્શન કરી લઈએ.
અને નારાયણ ભગવાન. અને આ જો ગુફા
અહીંયા ગુફા છે જો, ઉપર છે, પછી અહીંયા અંદર છે, એક અહીંયા છે, અહીંયા હેઠે છે,
અહીંયા ઉપર છે જો, એક અહીંયા છે જો, એક અહીંયા છે, એક અહીંયા છે, પછી એક અહીંયા છે.
અહીંયા છે.
અહીંયા ગુફા છે અને અહીંયા આ તો મંદિર છે.
અહીં તો આ મંદિર છે.
આવી રીતે મંદિર છે, નારાયણ ભગવાનનું મંદિર કાંક આવું છે. અને આપણે નીકળી ગયા બહાર અને અહીંયા છે દરિયો.
નજારો એક નંબર છે જો તમે, મસ્ત નો છે ને, એક નંબર. બધા ફોટા પાડે બધું કરે જો દરિયો. ફેમિલી આપણે ફાઇનલી રૂમે વૈયા છીએ. નાઇન ધોન ને વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, તો આશા છે કે વિડીયો તમે ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.